નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM NEWS GUJARAT. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ધામણવા ગામે વિવિધ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિસનગર તાલુકાના ધામણવા ગ્રામ પંચાયત નવીનકરણનું લોકાર્પણ, ધામણવા વોટર વર્ક્સની નવીન ઓરડી લોકાર્પણ, ધામણવા સેવા સહકારી મંડળીનું પાંચસો ટનનું ગોડાઉનનું ખાતમુહૂર્ત, ધામણવા દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં એમડીસીસી બેંક મહેસાણાનું એટીએમ શુભારંભ, સ્વચ્છ અભિયાન અંતર્ગત ધામણવા ગ્રામ પંચાયત દ્વારા ડોર ટુ ડોર ઘન કચરા નિકાલ માટેની વ્યવસ્થા, ટ્રેક્ટર ટ્રોલીનું લોકાર્પણ, ધામણવા ગ્રામ પંચાયતના મકાન પર સોલર સિસ્ટમ જેવા વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, દૂધસાગર dairy chairman Ashokbhai Chaudhary, Mehsana district central co-op bank chairman Vinodbhai Patel, Mehsana જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદજી ઠાકોર, વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, એપીએમસી વિસનગર ચેરમેન જયંતિભાઈ પટેલ, તાલુકા ખરીદ વેચાણ સંઘ ચેરમેન મહેન્દ્રભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ વિસનગર પુષ્પાબેન વણકર, ધામણવા ગ્રામ પંચાયત સરપંચ આશાબેન ભરતભાઈ પટેલ સહિત વિવિધ મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
પટેલ ભરતકુમાર શંભુભાઈ. આજે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ધામણવા મુકામે લોકાર્પણ અને ખાતમુહૂર્તના પ્રસંગે માનનીય કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ તેમજ એ અ, દૂધસાગર ડેરીના chairman Ashokbhai Chaudhary, the Mehsana District Central Cooperative Bank લિમિટેડના ચેરમેન વિનોદભાઈ આર પટેલ તેમજ મહેસાણા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદજી એસ ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ મેહુલભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન જયંતિભાઈ પટેલ, તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન મહેન્દ્રભાઈ ચૌધરી તેમજ મારા સાથી ડાયરેક્ટર રાજીભાઈ પટેલ તેમજ પધારેલા મહેમાનશ્રીઓ, આજે ધામણવા મુકામે અ, ગ્રામ પંચાયતનું અ, નવીનીકરણના ઓપનિંગ અ, ખાતમુહૂર્ત પ્રસંગ, લોકાર્પણ પ્રસંગે તેમજ ધામણવા વોટર વર્કસની નવીન ઓરડીનું શુભારંભ તેમજ ધામણવા સેવા સહકારી મંડળી લિમિટેડનું પાંચસો મેટ્રિક ટનનું ગોડાઉન તેમજ દૂધસાગર અ, ધામણવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી મંડળી લિમિટેડમાં ડિસ્ટ્રિક્ટ બેંકના એમડીસીસી બેંકનું એટીએમનું લોક અ, શુભારંભ તેમજ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ધામણવા ગ્રામ પંચાયત દ્વારા door to door door to door ઘન કચરાના નિકાલ માટે ટ્રોલી ટ્રેક્ટરનો શુભારંભ, આ તમામ પ્રસંગે માનનીય મહેમાનશ્રીઓ આજે ધામણવા ગામમાં પધારેલ છે.